50, 45, 40, 35, 30. તો નેક્સ્ટ કયો નંબર આવશે? હવે અહીંયા તમે જોશો તો બધા નંબર વચ્ચે કંઈક રિલેશન છે. શું રિલેશન છે? તો કે આગલા નંબરમાંથી 5 બાદ કરો એટલે તમને પાછલો નંબર મળે. 45માંથી 5 બાદ કરો તો શું મળશે? 40. 40માંથી 5 બાદ કરો તો શું મળશે? 35. 35માંથી 5 બાદ કરો તો શું મળશે? 30. એવી રીતે 30માંથી બાદ કરશો 5 તો કેટલા આન્સર આવશે? 25. કેટલા આવશે? 25. It means કે પહેલો જે આપણો ક્વેશ્ચન છે એનો આન્સર શું આવશે? 25. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, 2, 1, 1 દૂતીયાંશ, 1 ચતુર્થાંશ. તો નેક્સ્ટ નંબર કયો આવે? હવે તમે અહીંયા જોશો તો 2ના અડધા, 2ના અડધા કરીએ તો કેટલા થાય? 1. 1ના અડધા કરીએ તો કેટલા થાય? 1 દૂતીયાંશ. એ રીતે 1 દૂતીયાંશના અડધા કરીએ તો કેટલા થાય? 1 ચતુર્થાંશ. અને સેમ વસ્તુ 1 ચતુર્થાંશના આપણે અડધા કરીએ એટલે કે ભાંગ્યા 2 કરીએ તો કેટલો આવશે? 1 અષ્ટમાંશ આવશે. કેટલો આવશે? 1 અષ્ટમાંશ આવશે. હવે આ કઈ રીતે થયું? તો તમારે શું કરવાનું છે? આ 1 ચતુર્થાંશ છે એને આપણે 2 વડે ભાંગવાના છે. તો આ 1 ચતુર્થાંશ છે એને આપણે ભાંગ્યા કેટલા કરીએ? 2. હવે તમને ખબર જ છે કે અંશનો છેદ છે એ ક્યાં જાય? છેદમાં જાય. એટલે કે આ બેનો શું થશે? ગુણાકાર થશે. તો 4 ગુણ્યા 2 કેટલા થઈ જશે? 8 થઈ જશે. ઉપર કેટલા બેઠશે? 1, અને નીચે આ બેનો ગુણાકાર આવશે. એટલે આપણો આન્સર કેટલો આવશે? 1 અષ્ટમાંશ આવશે. ક્લિયર? તો ઓપ્શન્સ બી. ચાલો નેક્સ્ટ, 7, 10, 8, 11, 9, 12. તો હવે નેક્સ્ટ નંબર કયો આવશે? હવે આ તમે નંબર વચ્ચે તમે રિલેશન જોશો તો અલ્ટરનેટ સિરીઝ છે, એટલે કે એક છોડીને એક નંબર સાથે રિલેશન છે. 7નું 8 હારે રિલેશન એટલે કે +1 નાખ્યા, 8નું 9 હારે રિલેશન એટલે કે ફરી પાછા +1 નાખ્યા. તેવી રીતે 9માં આપણે 1 નાખીએ, 9માં આપણે 1 નાખીએ તો કેટલા આન્સર આવશે? 10 આન્સર આવશે. ક્લિયર? તો આપણો આન્સર કેટલો આવશે અહીંયા? 10 આવશે. સિમ્પલ. નેક્સ્ટ, 36, 34, 30, 28, 24. તો નેક્સ્ટ નંબર કયો આવશે? હવે તમે અહીંયા જોશો તો બાદબાકી કરેલી છે, એટલે કે 36માંથી કેટલા કાઢીએ તો 34 આવે, તો કે -2. 34માંથી કેટલા કાઢીએ તો 30 આવે, તો કે -4. 30માંથી ફરી પાછા કેટલા કાઢીએ? -2. 28માંથી કેટલા કાઢીએ તો 24 આવે, તો કે -4. હવે તમે એ પેટર્ન જોઈ શકો છો, એકવાર 2 બાદ કર્યા, એકવાર 4 બાદ કર્યા, એકવાર 2 બાદ કર્યા, એકવાર 4 બાદ કર્યા. તો હવે 24માંથી આપણે કેટલા બાદ કરવા પડશે? 2 બાદ કરવા પડશે. તો 24માંથી 2 જાય, 24માંથી 2 જાય, તો આન્સર કેટલો આવશે? 22. કેટલો આન્સર આવશે? 22. It means કે ઓપ્શન્સ બી.
ચાલો, નેક્સ્ટ નંબર 53 53, 40 40, 27 27. તો હવે નેક્સ્ટ કયો નંબર આવશે? હવે તમે અહીં જોશો તો બે બેની પેર આપેલી છે, 53 53, 40 40, 27 27. એટલે કે હવે જે આવશે એ પણ એક પેર હશે, બરાબર છે, જોડી છે, બરાબર. હવે આપણે એક વસ્તુ અહીંયા જોઈએ કે 53માંથી 40, 53માંથી 40 છે એ કેમ બનાવી છે? તો કે -13, બરાબર. સેમ વસ્તુ 40માંથી 27 કેમ બનાવી છે? તો કે ફરી પાછા -13. તો પેટર્ન આપણી પકડાઈ ગઈ, બરાબર છે. અહીંયા 13 બાદ કર્યા, અહીંયા 13 બાદ કર્યા, તો નેક્સ્ટ ટાઈમ એ કેટલા બાદ કરશે? 13 જ બાદ કરવાના રહેશે, બરાબર. તો 27માંથી 13 બાદ કરીએ, 27માંથી 13 બાદ કરીએ તો કેટલો આન્સર આવશે? 14 આવશે. કેટલો આવશે? 14. It means કે હવે જે પેર આવશે એ 14 14ની પેર આવશે, બરાબર. જોડી છે એ 14 14ની આવશે. ક્લિયર? તો આપણે તો એક જ અહીંયા પદ દેવાનું છે, તો આપણો આન્સર કેટલો આવશે? 14 આવશે. ક્લિયર? ખૂટતો મૂળાક્ષર શોધવાનો છે. B E I N T. તો હવે નેક્સ્ટ મૂળાક્ષર કયો આવશે? બરાબર. હવે આપણે અહીંયા આપેલ આલ્ફાબેટ વચ્ચે રિલેશન શોધવાની પ્રયત્ન કરીએ, બરાબર. હવે અહીંયા તમે બીમાંથી ઈ આવ્યા, એટલે કોને કોને છોડી દીધા? તો કે સી અને ડીને છોડી દીધા, બરાબર. પછી ઈમાંથી ડાયરેક્ટ આઈમાં આવ્યા, એટલે કે A B C D E F G H, ત્રણને છોડી દીધા. આઈ પછી જે કે એલ એમ, બરાબર. પેટર્ન પકડાઈ ગઈ. અહીંયા બે છોડ્યા, અહીંયા ત્રણ છોડ્યા, અહીંયા ચાર છોડ્યા, તો અહીંયા કેટલા છોડાય છે? પાંચ છોડાય છે. તો હવે અહીંયા કેટલા છોડાય છે? છ. કેટલા છોડાય છે? છ. એટલે કે T U V W X Y Z ને પછી કયો આવી જશે? ડાયરેક્ટ એ આવી જશે. કયો આવી જશે? એ. ABCD પૂરી થઈ ગઈ, એટલે પછી કયો આવશે? એ આવી જશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, અહીંયા તમે જોશો તો T R P N L, અહીંયા ક્વેશ્ચન માર્ક, ક્વેશ્ચન માર્ક. હવે તમે અહીંયા જોશો તો રિલેશન આ રીતનું કંઈક છે. એલમાંથી આપણે એનમાં આવ્યા, બરાબર છે. એટલે G H I J K L M, એમને છોડીને એન આવ્યો, ઓને છોડીને પી આવ્યો, ક્યુને છોડીને આર આવ્યો, એસને છોડીને ટી આવ્યો. It means કે બધા વચ્ચે એક એકનો ગેપ છે, બરાબર છે. તો અહીંયા એલ પહેલાં કોણ આવે? તો ABCD F G H I J K K L, એટલે કે જે આવશે. કોણ આવશે અહીંયા? જે. કેને છોડી દેશે એટલે કોણ આવશે અહીંયા? એલ. પછી એવી રીતે આગળ અહીંયા કોણ આવશે? તો અહીંયા કોણ આવશે? એચ આવશે. કોણ આવશે? એચ. એચ આઈ, આઈને છોડી દેશે અને પછી કોણ આવશે? જે. તો અલ્ટરનેટ સિરીઝ આવી ગયું. એચ આઈને છોડીને જે, કેને છોડીને એલ. રેડી? તો આપણો આન્સર કયો આવશે? જે એચ આવશે. શું આવશે આન્સર? જે એચ.
Next question, AZ CX FU, તો હવે નેક્સ્ટ શું આવશે? બરાબર. હવે આપણે અહીંયા રિલેશન બેસાડીએ પહેલાં. તો પહેલાં છે ને આપણે પહેલાં પહેલાં આલ્ફાબેટને જ લઈએ, બરાબર છે. એમાંથી સી કઈ રીતે બન્યો અને સીમાંથી એફ કઈ રીતે બન્યો, તો એવી રીતે એફમાંથી પહેલો લેટર અહીંયા બનશે, બરાબર. એ પછી અહીંયા કેટલા છોડેલા છે? બીને છોડીને સી લીધેલો છે. પછી અહીંયા તમે જોશો તો ડી અને ઈને છોડી દીધા, એફ લીધો. તો અહીંયા એકને લીધો, એકને છોડ્યો, અહીંયા બેને છોડ્યા, તો અહીંયા કેટલાને છોડશે? ત્રણને છોડશે, બરાબર. એટલે કે C D E F G H I, આઈને છોડીને અહીંયા કોણ આવશે? જે આવશે. કોણ આવશે? જે. હવે જે વાળો એક ઓપ્શન એક જ છે, એટલે આપણો આન્સર કોણ આવશે? આ જ આવશે, બરાબર. છતાંય આપણે નેક્સ્ટ આપણે કયું સિરીઝ આવી શકે આપણે અહીંયા જોઈએ, બરાબર છે. હવે અહીંયા તમે જોશો તો ઉલટું આવી આપણે અહીંયા યુમાંથી એક્સ, એક્સમાંથી ઝેડ. હવે એક્સમાંથી ઝેડ કેમ આવ્યો? એકને છોડી દીધો, પછી યુ, પછી અહીંયા વી ડબલ્યુ છોડી દીધા, બેને છોડી દીધા. તો હવે અહીંયા આપણે જોઈએ તો કેટલાને છોડાય છે? ત્રણને છોડાય છે. કેટલાને છોડાય છે? ત્રણને છોડેલા હશે, બરાબર છે. તો શું આવશે અહીંયા? ક્યુ આવશે. શું આવશે? ક્યુ, બરાબર ને? કારણ કે આર એસ ટી યુ આવી ગયા ને, ક્યુ પછી ત્રણ છોડી દીધા અને કયું આવી ગયું? યુ આવી ગયું. It means કે આપણો આન્સર કેટલો આવશે? જે ક્યુ આવશે. કેટલો આવશે? જે ક્યુ. ક્લિયર?